હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા ત્રાપજ ગામના જાનબાઈનું આખ્યાન સાંભળીશું. ભલે હરિભક્તો, આપણા સંપ્રદાયમાં ઘણા બધા જાનબાઈ થઈ ગયા, પણ આજે આપણે ત્રાપજ ગામના જાનબાઈનું આખ્યાન સાંભળીશું. આ જાનબાઈ કે જેમને પિયરમાં સત્સંગ હતો, પણ સાસરિયામાં બિલકુલ સત્સંગ ન હતો. તેમને સાસરિયા તરફથી ખૂબ દુઃખ પડ્યું, અપાર અત્યાચાર થયો, તેમ છતાં તેણે પ્રભુ ભજન ન છોડ્યું, પ્રગટ પરમાત્માની ઉપાસના ન છોડી અને સ્વામિનારાયણ ભગવાનનું અખંડ ચિંતન અને ભજન કરતા રહ્યા. આવા મહાન નારી રત્ન ભક્ત એવા જાનબાઈનું ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, માણસ સમાજમાંથી જ્યારે અણધારી પછડાટ ખાય છે ત્યારે નિરાશ બની જાય છે. પછી તેના હૈયામાં શૂન્યતા સર્જાય છે અને આ લોક જગતથી પર બની જાય. જગતની કોઈ પણ ચીજ પર તેનું મન ચોંટતું નથી. અંતે તે અંધકારના માર્ગમાં અથડાઈ જીવન પૂર્ણ કરવાનો રસ્તો વિચારે છે. તે વેળા તેને ગુરુ દ્વારા કે પરમાત્મા તરફથી નવી ગુપ્ત પ્રેરણા મળતા તે અંતરમાં ટાઢક અનુભવી નવલા પ્રકાશ તરફ આગળ વધે છે. તેમાં તેને અનુભવ થાય અને મનમાં તે ગુંજન કરે છે. મન મંદિર મેં હરી બસે, ઘર ઉજળે કી જાય, ક્યા ઘર કી ચિંતા કરું, પ્રેમ ડગર મેં આય. મન મંદિર મેં હરી બસે, ઘર ઉજળે કી જાય, ક્યા ઘર કી ચિંતા કરું, પ્રેમ ડગર મેં આય. આમ તેની સાચી ઓળખ થતા શબ્દનું હૈયામાં ગુંજન થાય છે. ગોવિંદો પ્રાણ મારો રે, મને જગ લાગ્યો ખારો રે, મને મારો રામજી ભાવે રે, બીજો મારી નજરે ના આવે રે. આ ત્રાપજ ગામમાં શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના જાનબાઈ રહેતા હતા. એમને સંસારના કદડામાં પડી મેલું થવામાં ચિતરી ચડતી હતી. બચપણમાં જ તેમની ઘરની બાજુમાં સ્વામિનારાયણ મંદિર હોવાથી અવારનવાર સંતોનો સત્સંગ સંભાળવાથી તેનું મન નિયમ અને ધર્મમાં દ્રઢ બની ગયું. પિયરમાંથી તેમણે સાધના આરંભીને જીવન પથમાં ધર્મબીજના વાવેતર કરી દીધા હતા અને આમ પોતે અખંડ સ્વામિનારાયણ ભગવાનનું ચિંતન કરતા અને મનમાં મહારાજની મૂર્તિ વાગોળા કરતા હતા. સાસરે આવતા સત્સંગ, નિયમ, ધર્મ પાલન પાળવામાં ખૂબ મુસીબત થવા લાગી. ઘરમાં સાસુનું સામ્રાજ્ય આકરું થયું. એક વખત તેને ઘરમાં પૂજામાં મોડું થયું, ઘરકામ પડ્યું રહેલ એટલે સાસુએ તલવાર જેવી જીભ વહેતી કરતા કહ્યું, અરે જાનબાઈ વહુ, તું તો બાઈ ધર્મની પૂંછડી થઈ ગઈ છે. પહેલા ઘરકામમાં મન ચોંટાડ.
એ સંસારીનો સાચો ધર્મ છે. એ પાણકાની મૂર્તિ પૂજીએ કંઈ દાડા ન સુધરે. કંઈક વરા વ્યવહારમાં ધ્યાન આપ, નહીં તો છોકરા થશે ત્યારે જીવવું ભારે પડશે. અટાણે તો હું આડી ઊભી છું તે ઘર સંભાળું છું, નહીં તો હોવ જ્યારે હું નહીં હોઉં ત્યારે જીવવું ભારે પડશે. જુઓ ખરા, જાનબાઈના સાસુ કેવા આકરા શબ્દો બોલે છે જાનબાઈને, અને ભગવાનની મૂર્તિને કેવી ગણે છે? પાણકાની મૂર્તિ. અને એના મન સંસારીનો સાચો ધર્મ ઘરકામ અને વ્યવહાર છે, જ્યારે સત્સંગીઓને મન સાચો ધર્મ એ પ્રભુની પૂજા અર્ચના અને સત્સંગીઓ અને સાધુ સંતો છે. ત્યારે જાનબાઈ બોલ્યા કે બા, જેને ભગવાનનો ભરોસો હોય તે પછી એને આ સંસારની શી ચિંતા કરવાની? નરસિંહ મહેતા, મીરાબાઈ જેવા અનેક ભક્તોને શું ચિંતા હતી ખરી? અને છતાંય એના સંસારિક કામ થતા હતા ને? અરે, જંગલમાં બેઠા જોગી જતીને તેના વિશ્વાસે સિદ્ધ દશા મળે છે. અને ભક્તદાસ મલુકે કહ્યું છે ને, અજગર કરે ન ચાકરી, પંખી ન કરે કામ, દાસ મલુક કહ ગયે સબકા દાતા રામ. ફરી એકવાર બોલીએ છીએ કે અજગર કરે ન ચાકરી, પંખી ન કરે કામ, દાસ મલુક કહ ગયે સબકા દાતા રામ. અરે ઓહો, બહુ બ્રહ્મજ્ઞાની થઈ ગઈ છે ને શું મુઈ બહુ ફાટ્યું બોલે છે. તો પણ આજે મારું કહ્યું નહીં સમજાય, પણ પછી યાદ કરીને મોં વાળીશ. આવું જાનબાઈના સાસુ જાનબાઈને કહે છે. જાનબાઈને માવતર જતાંય આત્મા ઠરે એવું હતું નહીં. વૃદ્ધ માતાને ગામમાંથી પંડ ટકાવી રાખવા જ્યાં ત્યાંથી ત્રણ ટાણા પેટ ભરવા પૂરતો રોટલો મળી રહેતો, ત્યાં જઈને તે કોના આધારે રહે? અને સાસરિયામાંય પતિ મંદબુદ્ધિવાળો એટલે સાસુનું જોર વધેલું. તેમાં ભક્તિ ભજનમાં જીવને નિરાંત ન મળે એટલે પ્રથમ તેણે તો આપઘાત કરી આ જીવન લીલા સંકેલી લેવાનું વિચાર્યું. રાત્રિના શયનખંડમાં તેણે શ્રીહરિને ખૂબ પ્રાર્થના કરતા કહ્યું કે હે મહારાજ, હે અનંત કોટી બ્રહ્માંડોના માલિક, હે પરબ્રહ્મ પરમેશ્વર, હવે મારાથી આ સહ્યું જતું નથી. આપઘાત એ મહાપાપ છે, છતાં પણ આ દુઃખમાંથી છૂટવા એ રસ્તે મારે ન છૂટકે જવું પડે છે. પ્રેમી ભક્તોની સહાય કરવા પરમ કૃપાળુ પરમાત્મા હંમેશા હાજર રહે છે. મહારાજે દિવ્ય સ્વરૂપે પ્રગટ થતા જાનબાઈને કહ્યું કે હે જાનબાઈ, નિરાશ ન થાવો. કર્મના ફળ તો ભોગવવા પડે છે. હજુ તો તમારો જીવન પથ લાંબો છે. આ જીવનને સફળ બનાવવા તમે ગઢપુર આવીને રહો ને.
જાનબાઈને તો માર્ગ સૂઝી ગયો અને નિર્ણય પ્રમાણે રાત્રે જ ગઢપુરની વાટ પકડી. ગઢપુર આવી સાંખ્યોગી બાઈઓમાં ભળી ગયા જાનબાઈ. જીવુબા, લાડુબા વગેરે ગઢપુરમાં તો રહે જ છે ને, તો એ જીવુબા અને લાડુબા વગેરેની સેવામાં રહી ભજન ભક્તિનું સુખ માણવા લાગ્યા. અને આ રીતે જાનબાઈ ત્યાં ગઢપુરમાં રહી ભજન ભક્તિ કરવા લાગ્યા. પણ સંસારી લોકને પોતાના ટોળામાંથી એક માણસ છૂટું પડે એ કેમ ગમે? એને તો આવ ભાઈ હરખા આપણે બે સરખા નું સૂત્ર હૈયામાં જડાઈ ગયું હોય, એટલો તો તે કોઈ પણ જીવને પોતાનાથી અળગો થવા દેતા નથી. અને અળગા થતા જ તેના પેટમાં લાય લાગે, મન ઉકળી ઉઠે. એમ ન વિચાર સૂઝે કે જીવ ધર્મના પંથે જાય છે તે સારું છે, તે પરમાત્માનો વહાલો બની આવાગમનમાંથી છૂટીને મોક્ષ મેળવે, તેથી રૂડું બીજું શું હોય? જાનબાઈ જતાં જ તેના સાસુ ચૂપ કેમ બેસે? તેણે તો નાતીલાના મોવડી માણસોને તેડાવીને જાનબાઈને પાછી બોલાવવા પ્રયત્ન શરૂ કર્યા. ત્રાપજ ખબર કઢાવી, પણ જાનબાઈ ન મળ્યા. એ પછી થોડા દિવસે ખબર મળ્યા કે જાનબાઈ તો ગઢડે છે. એટલે તો નાથ આગેવાનોને લઈને તેઓ ગઢડે પહોંચી ગયા અને શ્રીજી મહારાજને મળ્યા અને કહ્યું કે હે સ્વામિનારાયણ, અમારા પુત્રની વહુ તમે સંઘરી છે, છુપાવી છે, અમે તેને તેડવા આવ્યા છીએ, અમને તે સોંપી દ્યો. મહારાજે તરત જ જાનબાઈને બોલાવ્યા અને કહ્યું કે હે જાનબાઈ, આ તમારા સાસરિયામાંથી તમને તેડવા આવ્યા છે, તો તમે તેની સાથે જાઓ. શ્રીહરિની વાત સાંભળી જાનબાઈના અંતરે ખૂબ આઘાત લાગ્યો. તે મૂંગા મૂંગા જડ થઈ ઊભા રહ્યા. મનોમન મંથન ચાલ્યું, અરે રે, મારા એવા તે કેવા પૂર્વના કર્મ હશે કે પિયરમાંય કદી સુખ ન મળ્યું અને સાસરિયામાંય સુખ નથી. માંડ અહીં ભવ સુધારવા આશ્રય મળ્યો, એટલે કે ગઢડા આવ્યા, જીવ જંપ્યો ત્યાં ભગવાન પણ મને જાકારો આપે છે. હવે ક્યાં જવું? આ જગતમાં મારું કોઈ નથી. એવા વિચારેમાં જ દુભાયેલ મની જાનબાઈ ત્યાં જ ઢળી પડ્યા અને બેભાન થઈ ગયા. જુઓ તો ખરા, આ જાનબાઈને સાસરિયામાં કેટલું દુઃખ હશે અને ભગવાન પ્રત્યે કેટલો પ્રેમ હશે કે ભગવાનથી વિખૂટા થવાને એને જરાનું પણ ગમતું નથી. અને જાનબાઈ આવા વિચારથી જ ત્યાં ત્યાં બેભાન થઈને ઢળી પડે છે અને સાસરિયામાં એને કેટલું દુઃખ હશે, ક્યાં ત્યાં જવાનો વિચાર પણ એને સુદ્ધા દુઃખદાયી બનાવી મૂકે છે.
જાનબાઈના બેભાન થતા જે શ્રીહરિ તેની પાસે આવી તેને જાગૃત કરતા કહેવા લાગ્યા કે જાનબાઈ, મૂંઝવણ મેલો, તમારી ઈચ્છા પ્રમાણે થશે. તમે વિશ્વાસ રાખો, અમે જાણીએ છીએ કે તમારા સાસરે તમને સુખ નહીં મળે, માટે હૈયું ખોલી જે કંઈ મનમાં હોય તે કહો. હે વાલા હરિભક્તો, આ પરમ કૃપાળુ પરમાત્મા સ્વામિનારાયણ ભગવાન કેટલા દયાળુ છે. જાનબાઈને કહે છે મૂંઝવણ છોડી દો અને ભક્તવત્સલ ભગવાન આને જ કહેવાય ને કે જાનબાઈને કહે છે કે તમારી ઈચ્છા પ્રમાણે થશે, તમે જેમ કહશો તેમ કરીશું અમે. આવા મહારાજ, આવા દયાળુ પરમાત્મા બીજે આપણને ક્યાંથી મળે? સહેજે વારે જાનબાઈએ આંખો ખોલી ધીમા ધીમા શબ્દો બોલ્યા, હે મહારાજ, હવે મારાથી આ દુઃખ સહન થતું નથી. વગડામાં એકલવાયું ઝાડવું સુકાઈ જાય છે. મારે તો આપના ભજન સિવાય કશી ઈચ્છા નથી. હવે મને આ લોકથી મુક્તિ આપો અને આપના ધામમાં લઈ જાઓ. જાનબાઈને અહીંયા સાસરીએ જવામાં એટલું બધું દુઃખ હતું, મહારાજને પાસે માંગી લીધું કે ભજન સિવાય મને કશી જ ઈચ્છા નથી, માટે મને તમારા ધામમાં લઈ જાઓ, આ દેહમાંથી મુક્તિ આપો, આ લોકમાંથી મુક્તિ આપો અને અંતે તમારા ધામમાં લઈ જાઓ. જાનબાઈની ઈચ્છા મહારાજ જાણતા હતા. તેમણે ધીરજ આપી કહ્યું કે તમે ભગવાનનું સ્મરણ કરો એટલે તમારો સંકલ્પ પૂર્ણ થશે. શ્રીહરિના વચનમાં વિશ્વાસ ધરી જાનબાઈએ મનના બધા ઘાટ સંકેલી મેલ્યા અને ભગવાનનું સ્મરણ માંડ્યું. બે કલાક થતા તેના દેહમાં તાવ તપ્યો અને શરીરનું લોહી માંસ બળવા લાગ્યું. શ્રીહરિના આખરી દર્શન કરતા કરતા નામ સ્મરણ કરી તે ધામમાં ગયા. તેડવા આવેલા તેના સાસરિયાના લોકોની આંખો તો પહોળી થઈ ગઈ. જોત જોતામાં જાનબાઈનો દેહ પ્રાણ વિનાનો પડ્યો રહ્યો. એટલે શ્રીહરિએ કહ્યું કે હે ભૂદેવો, આ તમારા પુત્રવધુ જાનબાઈનો દેહ છે. તે મુક્ત જીવ તો અમારા ધામમાં પ્રયાણ કરી ગયો, તેને આ લોકમાં રહેવું ન ગમ્યું. હવે તમારી જ્ઞાતિના રીત રિવાજ પ્રમાણે તે દેહ સંભાળી તમે ક્રિયાકર્મ કરવા લઈ જાઓ. શ્રીહરિની આ વાત સાંભળી ભૂદેવો ખૂબ દિલગીર થઈ જાનબાઈના દેહને અગ્નિ સંસ્કાર કરવા ઘેલાના કાંઠે લઈ ગયા અને વિધિવત અગ્નિ સંસ્કાર કરી નિરાશ થઈ વિલામોએ ઘરે પાછા ફર્યા. હે વાલા હરિભક્તો, તો આપણે આ સૌ કોઈએ ત્રાપજના જાનબાઈનું આખ્યાન સાંભળ્યું. હે વાલા હરિભક્તો, આ આખ્યાન પરથી આપણને એ ચોક્કસ જાણવા અને શીખવા મળે જ છે કે ક્યારેય ભગવાનનો ભક્ત કોઈ પણ પરમેશ્વરને માનતો હોય, ભગવાન રામને માને, ભગવાન કૃષ્ણને માને, ભગવાન શિવને માને કે સર્વોપરી સ્વામિનારાયણને માને, પણ ક્યારેય કોઈની ભક્તિ કરતા ન રોકવા જોઈએ. ભગવાનની ભક્તિ કોઈ પણ જીવને કરવા દેવી જોઈએ. જાનબાઈ ખૂબ મહાન ભક્ત થઈ ગયા. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ ત્રાપજ ગામના જાનબાઈનું આખ્યાન? કેટલો બધો સત્સંગ હતો જાનબાઈને કે સાસરે કેટલું બધું દુઃખ પડ્યું તેમ છતાં તેણે સત્સંગ ન છોડ્યો. તો વાલા હરિભક્તો, તમને જો આ આખ્યાન ગમ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને ખૂબ ભાવ અને પ્રેમથી મોકલજો, જેથી કરીને આ
દિવ્ય નારી રત્નના પ્રસંગ પરથી ખૂબ પ્રેરણાદાયી પ્રેરણા મળે. જેવી કે સાસરિયામાં અતિશય દુઃખ હોવા છતાં તેમણે ભજન ભક્તિ ન છોડ્યા હતા. તો આપણે પણ સુખ અને દુઃખ વચ્ચે ભગવાનનું સ્મરણ, નામ કીર્તન, નામ જપ ક્યારેય ના છોડવું જોઈએ. મહારાજની મૂર્તિને હંમેશા યાદ રાખવી, હૈયામાં ધારણ કરવી જોઈએ. રોજ ભગવાનને થાળ કરવો જોઈએ. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા ચાલતા, ઉડતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ સરસ દિવ્ય અને ભક્તિમય વાતાવરણ ઊભું થાય. હે વાલા હરિભક્તો, જો તમે ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા દિવ્ય નારી રત્નનો લાભ રોજ ઉઠાવી શકો અને આવા રોજ દિવ્ય પ્રસંગો સાંભળી શકો. તો ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા ભક્ત રત્ન ચરિત્ર સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી સર્વકૃપાળુ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનના એક નવા નારી રત્ન ભક્ત ચરિત્ર સાથે, એક નવા
એક નવા દિવ્ય લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.